કેશોદ નગરપાલિકામાં સેવાસેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ મેળવ્યો કેશોદ નગરપાલિકા કચેરીમાં રાજ્ય સરકારના ઉદ્દેશ્ય હેઠળ એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાના લાભો મેળવવા બાકાત રહે માટે સમયાંતરે સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવે છે તે મુજબ આજરોજ કેશોદ નગરપાલિકા શહેરી વિસ્તારોનો સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય દેવાભાઈ માલમ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા ચીફ ઓફિસર મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર પ્રજાની લાગણી માંગણી અપેક્ષા પૂર્ણ કરવા કેશોદ નગરપાલિકામાં શહેરીજનોને રજૂઆતોને સ્થળ ઉપર જ ઉકેલ લાવી શકાય એ માટે વહીવટી પારદર્શિતા ગતિશીલતા સાથે સંવેદનશીલતાની અનુભૂતિ પ્રજાને મળે તે હેતુથી વ્યક્તિલક્ષી રજૂઆતોના નિકાલ માટે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પીએમ જનધન યોજના જુદી જુદી અરજીઓ પ્રમાણપત્રો દાખલાઓ કાર્ડ ઇશ્યુ સહાય યોજના જુદા જુદા જોડાણો મેળવવા સહિતની અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો કેશોદ નગરપાલિકાના સ્તુત્ય અભિગમોનો લાભ શહેરીજનોએ મેળવ્યો હતો ભાગેલા અમારે અહીંયા નગરપાલિકામાં બધું કામમાં અમારું થઈ ગયું છે સેવ સત્ર કાર્ય ચાલુ હતું એમાં અમારું કામ થઈ ગયું છે એમાં અમારે નિહા ઓજની કોમ બોરનસે એમને બેસના બટલન સે કીસી દવાખાનાન કાર્ડ થેન્ક્યુ સે એમાં સમય બચ્યો સે અને અમારું 7 કિલોમીટર નું ટકા ખાવા હતા એ બનતી એમાં એક જ જગ્યા પર કરી દીધું અમારો સમય બચાયો છે અમે એક જ જગ્યાએ બધું લવ પડી ગયું છે મુકેશ એમ વાગેલા કેસૂદ નગરપાલિકા ચી પ્રોસર સરકારી શ્રી ની સૂચના અનુસાર કેસૂદ નગરપાલિકા શહેરી વિસ્તાર માટે સેવાસેતુના નવમા તબક્કાનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે આ પૈકી પ્રથમ સેવાસેતુ નગરપાલિકા દ્વારા એકવીસ બાર બે હજાર તેવીસના રોજ પૂર્ણ કરવામાં આવેલો હતો અને સેવાસેતુના ભાગરૂપે બીજા સે બીજો સેવાસેતુ આજરોજ નગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલો છે જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો અહીંયા હાજર છે જેથી કરીને જે કોઈ લાભાર્થીઓ છે જે અરજદારો છે તેમનો અરજીનો નિકાલ એક જ દિવસમાં થઈ શકે અને આ તબક્કે મામલતદાર શ્રી વન વિભાગ કેશોદ નગરપાલિકાના વિવિધ વિભાગો પુરવઠા જેવા વિભાગો અત્રે ઉપસ્થિત છે અને આજના આ કાર્યક્રમમાં બપોરે બે વાગ્યા સુધી અરજદારોની અરજી સ્વીકારવામાં આવશે અને સાંજે પાંચ વાગ્યા સુધી તેનો સકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ તબક્કે શહેરીજનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મોટા પ્રમાણમાં શહેરીજનો આ સેતુનો લાભ લેવા માટે અહીંયા કેશોદ નગરપાલિકા ખાતે ઉપસ્થિત થયા છે અને અરજદારો અરજદારોની અને શહેરીજનોની મોટી સંખ્યા જોતા આજનો સેવા સેતુ ચોક્કસ રીતે સફળ થશે 对。